આશિષભાઈ તુષારભાઈ શૈલેષભાઈ મુન્નાભાઈ જયભાઈ દીપકભાઈ તથા વિજયભાઈ સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી હતી સમગ્ર માહોલ રામપીરની જયના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો અહેવાલ દિવ્ય સરદાર ન્યૂઝ મારું નામ આશિષ નટવરભાઈ છે અમે છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા અષાઢી બીજનું આયોજન કરી છીએ જેમ કે સવારમાં મહાઆરતી હોય છે અને બપોરે રથયાત્રા એટલે કે શોભાયાત્રા પણ રાખે છે એમાં બધા ભક્તો આવે છે ત્યારબાદ સાંજે મહાઆરતીનું આયોજન હોય છે એમાં પણ ભક્તો ખૂબ જ વધારે આવે છે અને ત્યારબાદ સાંજે સાડા સાતે મહાપ્રસાદનું પણ આયોજન કરી છે એમાં હજારો સંખ્યામાં બધા ભક્તો આવે છે સરસ મજાનું આયોજન કરી છે બસ અહિયાં જે લોકો દર્શન કરવા આવે છે કે જે ફાળા રીતે રકમ મેકે છે એમાં અમે આ બધું કરી છે વર્ષથી છે બોલો હા મારું નામ સુરેશભાઈ વજુભાઈ નદિયાણીયા અમે આ શક્તિ બાર મંડળ રમવા માટે આ પાઠનો ઉત્સવ કરી છે દર અષાઢી બીજે છેલ્લા અગિયાર વર્ષથી આ કાર્ય કરી છે અમે

હજારો ની સંખ્યા માં પબ્લિક બહુ આપે ફારો અમે આ એટલે આયોજન કરી કેટલા વર્ષો અગિયાર વર્ષે